સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંક્લેશ્વર તાલુકાના તરીયા રોડ પરથી અશોક લેલન ટેમ્પોમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કિંમત રૂપિયા બાર લાખ ત્રેપન હજાર નવસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓના દ્વારા જિલ્લા પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતરે બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવામાં આવેલ હતી. જે સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તે દરમિયાન police sub inspector R K Torani, L C B ભરૂચની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના માટીએટ ગામનો ચિંતનભાઈ યકનભાઈ વસાવાનાઓએ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવેલ છે, જે ટેમ્પો નંબર જી જે ઓગણીસ વાય ત્રણ પાંચ છ નવમાં નર્મદા નદીના કિનારેથી તરિયા જવાના માર્ગ તરફ હેરફેર કરનાર છે. જે મળેલ બાતમીના આધારે નર્મદા નદી તરફથી તરિયા તરફ આવતા માર્ગ પર પ્રોહી અંગે સફળ રેડ કરી અશોક લેલન કે જેનો નંબર જી જે ઓગણીસ વાય ત્રણ પાંચ છ નવનો પકડી તેમાંથી ભારતીય બનાવટનું વિદેશી દારૂની કુલ બોટલ નંગ ચાર હજાર નવસો સત્તર કે જેની આશરે કિંમત રૂપિયા નવ લાખ ત્રેપન હજાર નવસો તથા અશોક લેલન ટેમ્પો એક જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ ત્રેપન હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ ઝડપી પાડી, જેનામાં આરોપી ચિંતનભાઈ અકનભાઈ વસાવા, રહેવાસી માટીએટ ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ તેમજ અશોક લેલન ટેમ્પોના ચાલકને વોન્ટેડ જાહેર કરી પ્રોહી એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો.